જો યમનોત્રીમાં રૂમ રાખી તે રૂમનો બેડ કેટલો મસ્ત છે. આ બાજુ અને આ બાજુ જો એક ગેંડી છે મોઢું ધોવા હાટું. આ બાજુ ટોયલેટ છે અને આ બાજુ જો કેટલો મસ્ત ગેટ અલગ રૂમનો છે. જો દિવસના 6 વાગ્યા છે, આપણે બ્લોગ ચાલુ કરી દીધો છે અને વાતાવરણમાં જોઈ તો વરસાદ ચાલુ છે, વરસાદ ચાલુ છે. અને જો આ નદી રાતે આપણે જોઈતી તે કેટલો મસ્ત વ્યૂ હતો. હેલો my YouTube family, મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. હર હર મહાદેવ, જય દેવભૂમિ દ્વારકા. તો આપણે જો બ્લોગ ચાલુ કરી દીધો છે અને કેટલો મસ્ત વ્યૂ છે. અને અત્યારમાં વરસાદ ચાલુ થઈ ગયો છે. જો પાણી જો કેટલું આવે છે આ બાજુથી. કેવો નજારો સરસ છે. જો આ ધર્મશાળાની બહારનો વ્યૂ છે, કેટલો મસ્ત વ્યૂ છે. આ બાજુ જો આપણે ગાડી પડી છે અને આપણે જો બહાર આવી ગયા છીએ અને બહારનો વ્યૂ એટલો મસ્ત છે. હવે બહારથી તમને રાતે આપણે ધર્મશાળા તમને રૂમ દેખાડ્યો હતો અને આપણે અત્યારે હવે તમને બહારથી ધર્મશાળા દેખાડું. જો કેટલો મસ્ત વ્યૂ છે ધર્મશાળાનો તે. જો આ બાજુ અને આ બાજુ ધર્મશાળા જ છે બધી. તો જો હવે આપણે યમનોત્રી કરવા જવાનું છે અને આપણે યમનોત્રીના દર્શન બધાને કરવાના છે. તો હવે આપણે યમનોત્રી દર્શન કરવા જવાના અને દિવસના 6 વાગી ગયા છે અને આપણે બ્લોગ ચાલુ કરી દીધો છે. અને વ્યૂ તો એટલો સરસ મસ્ત વ્યૂ છે. અને જો આ બાજુ આપણે જવાનું છે. જો ધર્મશાળાથી યમનોત્રી જવા નીકળી ગયા છે અમે. જો આપણે યમનોત્રી જવા નીકળી ગયા છીએ. તો આ ખરાડી છે, આપણે ખરાડીથી નીકળી ગયા છીએ. જો કેવો મસ્ત વ્યૂ છે, વાદળ જો હેઠે બેસી ગયા છે. જો કેટલો મસ્ત વ્યૂ છે, કેટલો મસ્ત વ્યૂ છે.
વાવ, કેવો મતલબ જન્નત રેખું છે. કેટલો મસ્ત નજારો છે. જો આગળ ભેખ પડેલી છે એટલે જેસીબી આવે ત્યારે રસ્તો ખુલ્લે થવાનો છે. જો આ બસ બધી પડી છે, આપણી બસ અહીંયા પડી છે. જો આપણે ઉતરી ગયા છીએ અને આપણે જો બસ અહીંયા ઊભી રહી ગઈ છે અને હવે આપણે એ જેસીબીથી હટાવશે ત્યારે જવાનું થાય. જો આ બધા ગ્રુપ અમારે હારે છે, બધા. જો આ બધા ગ્રુપ આપણી હારે છે. આ ગ્રુપ પાછળ છે તે 20 જણાનું ગ્રુપ છે અને ઉત્તરાખંડમાં ફરવા આવ્યા છે એમ ચાર ધામ કરવા. જો જેસીબી પડ્યું છે અને આ બાજુ જો ભેગ પડી છે. વાદળા હાવ. જો કેવો વાતાવરણ ફરી ગયું અને તડકો નીકળ્યો તોય મંદિર. જો અમનોત્રીમાં પોગી ગયા છે. અહીંયા બસનું પાર્કિંગ છે. જો બધા ઉતરે છે. જો આપણે અમનોત્રીમાં પહોંચી ગયા છીએ અને અમનોત્રીમાં બસનું પાર્કિંગ છે અને આપણે યમનોત્રી દર્શન કરવા જવાના છે. અને ભેખડ પડી હતી ત્યાં તો જેસીબી ઘડીક વારમાં આવીને રસ્તો થઈ ગયો.
જો યમુના મંદિર જો આ બાજુ આવ્યું છે, આપણે આ બાજુ જવાનું છે. અને જો આપણે રસ્તો એટલો હાલીને આવ્યા આ બાજુ. આપણે જો હાલીને આવી ગયા છીએ અને આપણે જો બહુ થાકી ગયા હતા તો આપણે ફ્રૂટી પીવી છીએ. આજ અષાઢી બીજ છે તો આજ આપણા ભાવનગરમાં રથયાત્રા નીકળવાની છે અને આજ રથયાત્રા અષાઢી બીજ જગન્નાથની સુભદ્રા અને એની રથયાત્રા નીકળવાની છે, તો બધાને રથયાત્રાની શુભકામના. અને અત્યારે જો ફ્રૂટી પીવા લઈ લીધી છે અને હવે ફ્રૂટી પીને તે પછી હાલવાનું આપણે ચાલુ કરવાનું છે.
એમ નો હારો આવે, હવે હું આડો આડો થઈ જાય. લોકેશન વોકેશન બધું લેતો આવું. હવે તમે નીકળી જાઓ, લોકેશન લઈ લો. ચાલો.
જો યમનોત્રીનો ગેટ આવ્યો, આ ગેટ છે. જો પડખે નદી કેટલી અવાજ કરે છે, ગંગા નદી એ પડખે કેટલી અવાજ કરે છે. અને બધા જો ઘોડા ઉપર અમુક જાય, અમુક હાલીને જાય છે અને આપણે હાલીને જવાના છીએ યમુના માતાના દર્શન કરવા. તો હવે આપણે જો હાલવાનું ચાલુ કરી દીધું છે અને આપણે તમને દર્શન બધાને કરાવવાના છે યમુના માતાના. જો આ બાજુ રસ્તો, જો આપણે હમેથી ચડાઈ કરીને આવ્યા હતા અને આ બાજુ જવાનું છે. કેવું ઝરણું, જો પાણી કેવું સરસ પડે છે. આપણે જો હળવું હળવું હાલવાનું ચાલુ કરી દીધું છે. જો કેવું પાણી પડે છે નજારાનો. જો આવું જોતા જોતા તે આપણે હાલા જાય છે. બીજા જો ઘોડા ઉપર પણ જાય છે. જો કેટલો મસ્ત નજારો છે.
જો કેટલો મસ્ત નજારો છે, આપણી પાછળ પાણી પડે છે. તો કેવું પાણી પડે છે, આપણે પાણી પાસે ઊભા થઈ અને આપણે આ જો બધું છે, જોતા જોતા જાય છે. જો યમુના નદી છે, એમાં હાડી ઓઢાડવાનું મહત્વ છે. બધા હાડીઓ જો લાવેલા છે અને યમુના માને ઓઢાડેલી છે. જો કેટલી અહીંયા છે, આ બાજુ છે, કેટલી આ બાજુ કાઢેલી છે, આમાંય ઢગલા મોઢે કાઢેલી છે. યમુનોત્રી મૈયાના દર્શન થઈ ગયા છે અને ના મોબાઈલ અલાઉડ નહોતો એટલે આપણે દર્શન કરાવવા નથી પામ્યા. એટલે જો મંદિરના દર્શન કરી લ્યો, આવું મંદિર છે. જો જો યમનોત્રી આપણે પહોંચી ગયા છે. યમનોત્રીએ દર્શન કરી લીધા છે. બહુ દર્શન સરસ થયા છે. મોબાઈલની મનાઈ હતી એટલે તમને દર્શન કરીને શીખાવ્યા અને તમે મંદિરના દર્શન કરી લ્યો અને ધજાના દર્શન કરી લ્યો તોય પણ થઈ જાય. જો આવો કાંક વ્યૂ છે મંદિર પાસે. વાતાવરણ થોડુંક ખરાબ છે પણ આમ બહુ સરસ વ્યૂ છે. યમનોત્રી મંદિર હતું, આપણે દર્શન થઈ ગયા છે અને હવે આપણે અહીંથી નીકળવાનું છે. તો હવે આપણે અહીંથી બસે જવાનું છે, બસેથી ધર્મશાળાએ જવાનું છે. તો વરસાદ ચાલુ થઈ ગયો છે, તો હવે આપણે અહીંથી નીકળવી છે.